ચાલો મિત્રો, તો આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ અને આપણે આ વિડીયોમાં ફોરેસ્ટ ગાર્ડ વિશે ચર્ચા કરવાના છીએ. હમણાં જ લેવાયેલ પરીક્ષા જે ફોરેસ્ટ ગાર્ડની હતી, તો તેને આન્સર કી પણ આવી ગઈ છે અને તેમાં તમે તમારા કેટલા સાચા છે કે ખોટા છે તે પણ ચેક કરી લીધું હશે. તો આ વિડીયોમાં મારે કેટલા માર્ક્સ થાય છે અને કેટલા માર્ક્સ હોય તો આપણે દોડવાની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ તેની પણ ચર્ચા કરવાના છીએ. જેમાં અલગ શિફ્ટમાં તમામ શિફ્ટોનું પેપર એ અલગ અલગ હતું. તો આપણે જોઈએ કે ફોરેસ્ટ ગાર્ડમાં મારે ચૌદ તારીખનું પેપર હતું અને તેમાં પ્રથમ શિફ્ટ હતી, જેમાં અત્યારના આન્સર કી પ્રમાણે મારે દોઢસો પ્લસ માર્ક્સ થાય છે. જેમાં પર્યાવરણના પણ ઘણા પ્રશ્નો આપણને ખૂબ જ મુશ્કેલી ભર્યા લાગ્યા હતા, પરંતુ તેની સાથે સાથે જીકે અને ગણિતના પ્રશ્નો એ ઘણા સહેલા પણ હતા. અને કેટલા માર્ક્સ હોય તો દોડવાની તૈયારી ચાલુ રાખવી જોઈએ. તો આપણે જોઈએ તો કે તેમાં આપણા અલગ અલગ માર્ક્સ થાય છે, તો કેટેગરી વાઇઝ આપણે કેટલા કેટલા માર્ક્સ હોય તો દોડવાની ચાલુ તૈયારી ચાલુ કરવી દેવી જોઈએ, કારણ કે ફોરેસ્ટ ગાર્ડનું પ્રેક્ટિકલ એ ખૂબ મુશ્કેલીભર્યું હોય છે અને સરળ રીતે થતું થઈ શકતું નથી. તો તેમાં મેરિટ પણ ખૂબ નીચે આવે છે, જેમાં બે હજાર બાવીસમાં તેનું મેરિટ ખૂબ જ નીચું આવી એંસી સુધીના તમામને બોલાવી લીધેલા હતા. તો આપણે મેલની કેટેગરીમાં જોઈએ તો તમામ જે પણ મેલ છોકરાને પંચાણુંથી સો થતા હોય તો તેમણે અત્યારથી જ પરી પ્રેક્ટિકલની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે આનું પ્રેક્ટિકલ હાર્ડ હોય છે તો તેનું મેરિટ પણ ખૂબ નીચું આવે છે. અને આપણે બે હજાર બાવીસમાં જોઈ જોયું કે તમામ જિલ્લાઓમાં એંશીથી નેવુંની વચ્ચે ઘણા બધા જિલ્લાઓમાં મેલનું મેરિટ અટકેલું હતું. તો તેમણે નેવુંથી પંચાણું થતા હોય તો પણ ચાલુ કરી દેવી જોઈએ. જો બહેનોની વાત કરવામાં આવે તો બહેનોની તમામ કેટેગરીમાં જો એંસી પ્લસ થતા હોય તો તેમણે તમામે પ્રેક્ટિકલની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તેમાં તેમણે તેમના પ્રેક્ટિકલમાં જે પણ ક્રાઇટેરિયા છે તેને પણ એકવાર વાંચી લેવા જોઈએ અને તૈયારી ચાલુ કરી દેવી જોઈએ.
જો આપણે પ્રેક્ટિકલના ક્રાઇટેરિયાની વાત કરવામાં આવે તો તેમાં ભાઈઓ માટે સોળસો મિનિટ દોડ એ સો મિનિટમાં આપવામાં આવેલી છે. તેમજ લાંબી કૂદ એ ટોટલ પંદર ફૂટ કૂદવાનું રહેશે. તેમજ ઊંચી કૂદ એ વાત કરવામાં આવે તો ચાર ફૂટ અને ત્રણ ઇંચ જેટલું કૂદવાનું રહેશે. રસ્સાચડ એ ભાઈઓ માટે અઢાર ફૂટ રાખવામાં આવેલું છે. જો વાત કરવામાં આવે બહેનોની, તો બહેનોમાં આઠસો મીટર દોડ એ ચાર મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. લાંબી કૂદ એ કુલ નવ ફૂટ કૂદવાનું રહેશે. તેમજ ઊંચી કૂદ એ ટોટલ ત્રણ ફૂટ કૂદવાનું રહેશે. આ તમામે તમામ ક્રાઇટેરિયા પૂર્ણ કરી દેવાના રહેશે. જો આપણી આ ચેનલ નવી છે અને જો તમને આપણો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આગળનો વીડિયો તમારે કયા ટોપિક ઉપર જોઈએ છે તે પણ કમેન્ટમાં લખી દેજો, જે જેનાથી હું તે ટોપિક ઉપર વીડિયો બનાવીશ. જય હિન્દ, જય ભારત.